મિત્રો, આજે તમારા અંગાત એક ખાસ વિષયની ચર્ચા કરવી છે મારે. તમને કહું કે આપણે કોલમ ઊભા કરી દીધા, કોલમ ઊભા કર્યા પછી એનું આપણે ફોંડેશન ભરવાનું હોય છે, તો ફોંડેશન વિશેની થોડી ચર્ચા કરશું. તો એના આપણે ફિટનેસ રાખવાની હોય છે, ધારો કે નવ ઇંચ ભરવાની હોય છે, એક ફૂટ ભરવાની હોય છે, તો આપણે આની ફિટનેસ રાખવાની છે નવ ઇંચ. તો નવ ઇંચ ફિટનેસ આપણે કઈ રીતની રાખવી? કારણ કે માલ નંખાયા પછી ટેપથી તો મપાય નહીં.
તો ચલો, તમને એમ તો નહીં સમજાય, ખાડાના અંદર ઉતરી અને તમને સમજાવું.
સમજો કે આપણે અહીંયાથી નવ ઇંચ ફિટનેસ રાખવી છે, તો એનો એક ઓપ્શન એ છે કે આપણે અહીંયાથી નવ ઇંચ કરી અને અહીંયા વાયર બાંધી દઈએ, કા નિશાન કરી દઈએ મિત્રો, કારણ કે માલ નાખવાના કારણે ઉડતો પણ હોય છે, એ નથી દેખાતું.
તો.
તો એના કારણે એક સરળ ઉપાય છે આપણે કે આપણે નવ ઇંચની ફિટનેસ કરવાની છે, તો આપણે આ રીતની ઈંટ ઊભી કરી દેવાની છે. અહીંયા આપણે આ ઈંટ ઊભી કરી દીધી, તો એનાથી આપણે માલ નાખશું તો આરિયા ઈંટ ઊભી રહેશે. આની ફિટનેસ નવ ઇંચની છે, તો આરિયા ઈંટ ઈંટ કમ્પ્લીટ ભરાઈ જાય એટલે આપણને ખ્યાલ આવી જાય કે આપણનું ફાઉન્ડેશન નવ ઇંચ પૂરેપૂરું ભરાઈ ગયું. આ રીતની માહિતી આ તમને સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને ફોલો જરૂરથી કરજો.